જાંબુઘોડાના નિઝરણ ફળિયામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાના નિઝરણ ફળિયાના કટડિયા હનુમાન મંદિરે આવેલી શાળાના પટાંગણમાં શ્રાવણ માસના છેલ્લા શનિવારે વીર ક્રાંતિકારી ભૈજી બારિયા યુવા શક્તિ મંડળ દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં કુલ બાવીસ યુવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન બોડેલી ખાતે આવેલી નીલકંઠ હોસ્પિટલના ડોક્ટર રાહુલ રાઠવાએ રિબિન કાપીને કર્યું હતું. રક્ત સંગ્રહ માટે ઇન્દુ બ્લડ બેંક બોડેલીની ટીમ હાજર રહી હતી. આ પ્રસંગે ગામના અને આસપાસના વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોના આ સેવા કાર્યને બિરદાવ્યું હતું. આ રક્તદાન શિબિરનું આયોજન યુવાનોમાં સમાજ સેવા અને લોકહિતની ભાવના જગાડવાના ઉદ્દેશથી કરવામાં આવ્યું હતું.